ફેકુ મોદી સંત આવે છે ડેડિયાપાડાની અંદર, આવો એક એઆઈનો વિડીયો થયો છે વાયરલ. ખુલ્લેઆમ કેમ પીએમ મોદી સાહેબને આવું કહ્યું છે? ક્યાંક ને ક્યાંક કોને બનાવ્યો વિડીયો? હાલ તમે બધા લોકો જાણો છો કે ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક સરસામાં બની ગયા છે. પીએમ મોદી તો ડેડિયાપાડા આવી જ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ એક એઆઈનો વિડીયો વાયરલ થયો છે. આ એઆઈને વિડીયોની અંદર કહ્યું છે ફેકુસન ડેડિયાપાડા આવે છે. જે આ વાત કીધો, તમે બધા લોકો જાણો છો કે પીએમ મોદી સાહેબ 15 તારીખે ગઈકાલે આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર, ત્યારે ખુલ્લેઆમ કેમ આવું કહી દીધું પીએમ મોદી સાહેબને? હાલ સોશિયલ મીડિયાની અંદર એક એઆઈનો યુવતીનો વિડીયો વાયરલ થયો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા તો ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. ડેડિયાપાડાની અંદર ગઈકાલે પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે, બધી જાણકારી તમારા સમક્ષ હું લાવવાનો છું, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરો. હવે કોને આ વિડીયો બનાવ્યો એ તો ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પાકો મોદી સાહેબનો વિરોધી હશે. હવે જે આ મિત્રો વાત કરી તો સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકની અંદર આ વિડીયો ખૂબ જ ધમાકેદાર વાયરલ થઈ રહ્યો છે. વિડીયો ક્લિપ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોઈ. હવે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગઈકાલે પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર. બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે, હાર પહેરાવશે. ત્યારબાદ ચૈતરભાઈ વસાવા પણ મને લાગે છે કે આ મિટિંગની અંદર હાજર રહેશે અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા અને પીએમ મોદી સાહેબની પણ મિત્રો મુલાકાત મને લાગે છે કે થવાની છે. બાકી તમે બધા લોકો જાણો છો, પીએમ મોદી જ્યારે પણ ગુજરાતની અંદર આવે છે, ક્યાંક ને ક્યાંક મોટો ફંડ ફાળો પણ આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોને મિત્રો વાત કીધો શું આપે છે ફંડ ફાળો, શું મિત્રો કંઈ પણ મિત્રો એમ કીધો મોટી જાહેરાત કરે છે, જેનાથી ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોને થોડી ઘણી મદદ મળી શકે. હવે તમે બધા લોકો જાણો છો કે ડેડિયાપાડાની અંદર છે આમ આદમી પાર્ટીની સરકાર, એટલે કે કેજરીવાલની સરકાર, પરંતુ પીએમ મોદી સાહેબ તો છે ભાજપના નેતા. જે આ મિત્રો વાત કીધું શું થાય છે ગઈકાલે જોઈએ એવું થવાનું છે. તમારા સમક્ષ એ ટુ ઝેડ જાણકારી વિડીયો લાવવાનો છું. સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી રાખજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.